જમ્મુ કાશ્મીરમાં યાત્રીઓ પર થયેલ આતંકવાદી હુમલાને ઉપલેટા બજરંગ દળે વખોડી અને ઉપલેટા મામલતદારને આવેદન પાઠવ્યું જમ્મુ કાશ્મીરની અંદરમાં વારંવાર થતા યાત્રિકો પર હુમલાના બનાવને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે બજરંગ દળ ઉપલેટા દ્વારા જમ્મુ કાશ્મીરમાં જે બસ પર આતંકવાદી હુમલો થયો હતો આ હુમલાને ઉપલેટાના બજરંગ દળના કાર્યકરોએ વખોડી કાઢ્યું હતું અને આ બાબતે આતંકવાદીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય જે માટે ઉપલેટા બજરંગદળના કાર્યકરો દ્વારા મામલતદાર ઉપલેટાને આવેદન પત્ર અને કાયદેસર કરવાની માંગ કરવામાં આવી હતી પ્રિલેશ બહરાયા ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ પ્રખંડ આજરોજ ઉપલેટા મામલતદાર કચેરી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ ઉપલેટા પ્રખંડ દ્વારા જે જમ્મુ કાશ્મીરની અંદર યાત્રાળુ ઉપર આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો જેના અનુસંધાને ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ શહેરના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજ રોજ મામલતદાર શ્રીને ઉદેશી આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને ભારત સરકારના ગૃહ મંત્રાલયને અમો હિન્દુ સમાજ વતી માંગણી કરવામાં આવી છે કે આ આતંકવાદીઓ જે કોઈ હોય એમને કડકમાં કડક સજા કરી ભારતીય સૈન્ય ને છૂટો દોર આપવામાં આવે અને ફરીથી આવી કોઈ પણ પ્રકારની એના માટે કડકમાં કડક સજાઓ કરવામાં આવે જરૂરિયાત પડે તો સ્પેશિયલ એના માં કડક રચના કરી આવા જે કોઈ ત્રાસવાદીઓ સંગઠનો છે તેમનો સફાયો કરવામાં આવે રમેશભાઈ રામચંદાણી વિશ્વ હિન્દુ પરિષદ ઉપલેટા

આ ઘટનાને સખત સંબંધોમાં વખોડી કાઢે છે અમારી ભારત સરકારને અપીલ છે કે સુરક્ષાબળોને વધારેમાં વધારે પાવર આપી અને આતંકવાદને જડમૂળથી નાબૂદ કરવામાં આવે